નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિક્કી શ્રીમાળી અને વૈભવ ટાલે અને સમગ્ર ટીમ દ્વારા આજ રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ નિમિત્તે સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા સુરભી બ્લાઇન્ડ ગર્લ્સ પ્રતાપનગર આશ્રમ સ્થિત ચીક્કી, મમરા, લાડુ, બોર વિતરણ કરી ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. દરેક તહેવારની ઉજવણીમાં અંધ દીકરીઓના જીવનમાં રોશની તો ના આપી શકીએ, પરંતુ તેમની સાથે આ તહેવારની ઉજવણી કરી તેમના ચહેરા પર સ્મિત લાવી શકીએ તેવા ઉમદા હેતુથી પાંત્રીસથી ચાલીસ દીકરીઓને ગ્રુપના તમામ સભ્યોએ આ આયોજનમાં સાથ સહકાર આપ્યો હતો અને તમામ દાતા મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા અ, વડોદરા સ્થિત પ્રતાપનગર ગોયા ગેટ પાસે આવેલ સુરભી અંધકન્યા શાળા પાસે અ, જે અંધકન્યાઓ અહીંયા રહે છે તેઓને અ, સાઈ શક્તિ અ, સેવા ગ્રુપ દ્વારા અ, લાડુ, ચીક્કી અને બોરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જે આયોજન છે એ ખાસ કરીને જે અંધકન્યાઓ અહીંયા શાળામાં રહે છે તેઓના જીવનની અંદર અમે અંધકાર તો મતલબ કે દૂર નથી કરી શકતા, પણ આવા નાના આયોજન થકી તેઓના ચહેરા પર સ્મિત લાવી શકે તેવું અમારું હર હંમેશ આયોજન હોય છે. અ, સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ દાતાઓ અને સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સાથી મિત્રોએ આજ રોજ આ કાર્યક્રમમાં હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
કેટલી કન્યાઓ છે, કેટલા પરિવારો?
અંદાજિત અહીંયા પાંત્રીસથી ચાલીસ જેટલી કન્યાઓ છે અને અહીંયા અ, લગભગ વર્ષોથી અ, આવા સંસ્થાઓ દ્વારા અ, નાની નાની જે પણ અ, જન્મદિન હોય, કોઈની એનિવર્સરી હોય, તે નિમિત્તે અમુક સંગઠનો પણ આવા અ, તહેવારની ઉજવણી કરવામાં આવે છે આ જગ્યા પર.
આપનો પરિચય?
અ, વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.